Subscribe Gujarati story. રાજા અને આળસુ ખેડૂત. એક વખતની વાત છે. એક રાજ્યમાં એક ન્યાયી રાજા રહેતો હતો. તે દરરોજ વેશ બદલીને પ્રજાની હાલત જોવા બહાર નીકળતો. એક દિવસ રાજા ગામની બહાર ફરતા હતા ત્યારે તેમને એક ખેડૂત મળ્યો. ખેડૂત ખૂબ આળસુ હતો. તે હંમેશા ખેતરમાં ઓછું કામ કરતો અને વધારે ફરિયાદ કરતો. રાજાએ સામાન્ય માણસની જેમ પૂછ્યું, "ભાઈ, તું કામ કેમ નથી કરતો? ખેતરમાં પાક કેમ નથી?" ખેડૂત બોલ્યો, "હું મહેનત કરું તો પણ કંઈ સારું નથી મળતું. વરસાદ ક્યારે આવશે, ક્યારે ન આવે એની ખબર નહીં. ભગવાન જ આપવાનું હોય છે. શા માટે મહેનત કરું?" રાજા ચૂપચાપ પાછા મહેલ પર ગયા. બીજા દિવસે તેમણે એ જ ખેડૂતના ખેતરની વચ્ચે એક મોટો પથ્થર મુકાવી દીધો. તેના નીચે સોનું, ચાંદી અને સિક્કા છુપાવી રાખ્યા. ખેડૂત સવારે ખેતરમાં આવ્યો. તેણે પથ્થર જોયો પણ વિચાર્યું, "આટલો મોટો પથ્થર કોણ ખસેડે? રહેવા દઈએ." અને પાછો સૂઈ ગયો. પણ ગામના બીજા દિવસે બીજા એક ગરીબ મહેનતુ ખેડૂતે એ પથ્થર જોયો. તે વિચાર્યો, "આ પથ્થર વચ્ચે મૂકેલો છે, આને ખસેડવો જોઈએ, નહીં તો ખેતરમાં કામ કરવું મુશ્કેલ થશે. તે પરસેવો પાડીને પથ્થર હટાવતો રહ્યો. જેમ જેમ પથ્થર ખસી ગયો, તેને નીચે સોનાના સિક્કા અને એક ચિઠ્ઠી મળી. ચિઠ્ઠીમાં લખ્યું હતું, "આ ખજાનો તે માણસનો છે જે મહેનત કરીને આ પથ્થર દૂર કરશે. આળસુ માણસને ક્યારેય સંપત્તિ કે સફળતા મળતી નથી." ગરીબ ખેડૂત ખુશીથી રાજાને આભાર માનવા આવ્યો. રાજાએ હસીને કહ્યું, "યાદ રાખ, મહેનતુ માણસને જ સાચું ફળ મળે છે." વાર્તાનો સાર: આળસ માણસને ક્યારેય ફાયદો નથી કરતો. સાચી સફળતા મહેનત કરનારને જ મળે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરીઝ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.